અમારા મકાનનો જે એક વર્ષ પહેલા ડિમોલેશન કરેલા છે એના માટેની રજૂઆત કરી કરવા માટે આવેદન પત્ર લેવા માટે રજૂઆતો કરેલી છે અમને કોઈ પણ જાતના જવાબ મળતા નથી ત્યાંના રહેવાસીઓ બધા તદ્દન ગરીબ માણસો છે કોઈ ભાડા ભરી શકે એવી પરિસ્થિતિ નથી એટલે હવે અમારી એક જ માગણી છેલ્લી છે કે કા અમને ભાડું આપો અથવા વૈકલ્પિક કોઈ પણ જગ્યા અમને રહેવા માટે આપો અમારી પાસે હવે જીવવા માટે કોઈ રહ્યો નથી અને આપઘાત કરવાના સીન અમારા આવી ગયા છે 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 અમારી પરિસ્થિતિ બહુ બહુ ગંભીર અને ખરાબ એટલે હવે અમારા છેલ્લા પેલો આવેદનપત્ર છે ત્યારબાદ અમે જલદ કાર્યક્રમો કરવાની વિચારણા કરીએ છીએ કેમ કે ઉપવાસ આંદોલન છે રસ્તા રોકવા આંદોલન છે આવા અનેક કાર્યક્રમો આપવાના વિચાર કરી રહ્યા છીએ તો અમને આશા છે કે સરકારશ્રીએ અમારું સાંભળશે અને અમને તાત્કાલિક ન્યાય આપવામાં આવશે હાઉસિંગ બોર્ડની તમે શું રજૂઆત કરી છે હાઉસિંગ બોર્ડની અમે રજૂઆત કરેલી છે કે ભાઈ અમને અત્યારે વૈકલ્પિક જગ્યા આપો અથવા તો અમને ભાડું આપો અથવા તમે બિલ્ડરે અમારી મિટિંગ કરાવી અને નવા મકાન બનાવવા માટેના પ્રયત્નો કરો તો હાઉસિંગ બોર્ડ પર જવાબ આપતું નથી કોઈ પણ અમને જવાબ આપતો નથી છેલ્લા એક વર્ષથી અમે સખત મહેનત કરીએ છીએ બધે રજૂઆત કરેલી છે પણ પાંચસો ઘર નો પ્રશ્ન છે ઓછામાં ઓછા બધા પચાસ બ્લોક પાડી નાખ્યા છે બરાબર અને પાંચસો ઘરના રહેવાસીઓ અત્યારે દુખી થઈ ગયા છે બરે પાંચ હજાર સાત હજાર આઠ હજાર દસ હજાર એવા ભાડા ભરવા મજબૂર થઈ ગયા છે કે જેની પાસે એક ટક ખાવા માટે અનાજ નથી માન રોજે રોજ કરીને ખાવાના માણસો છે અને એની પરિસ્થિતિ આવી ભયંકર થઈ ગઈ છે તો સરકારશ્રી ને અમે કેટલી વાર વિનંતી કરીએ છીએ અને આજે કરવા આવ્યા છીએ કે ભાઈ હવે અમારી એમ જુઓ એક વર્ષ થઈ ગયા હવે અમારો વાત નથી અમારે આપઘાત કરવો પડે એના કરતા એ પેલા અમારો નિર્ણય કરો